હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં હશો? તો આજે આપણે બનાવવાના છે પુલાવ, વેજીટેબલ પુલાવ. તેના માટે મેં લીધા છે આવા લાંબા ચોખા આવે છે પુલાવના, તે ચોખા લીધા છે. પછી લીલા વટાણા લીધા છે, લીંબુ અને ટમેટું, ધાણા, પછી કેપ્સિકમ મરચાં હોય તો વધારે સારું, પણ મને કેપ્સિકમ મરચાં નથી ઘરમાં, એટલે મેં આવી રીતે સાદા મરચાં લીધા છે, તીખા આવે તે. પછી આ બધા ખડા મસાલા છે આપણે, લવિંગ, બાદિયા, મરી, સૂકું લાલ મરચું, તમાલપત્ર અને ઇલા ઇલાયચી. ઇલાયચી જો ઇલાયચી મોટા આવે છે એ હોય તો વધારે સારું, પણ મારે અહીંયા હાજર નથી એટલે મેં નાની ઇલાયચી લીધી છે. પછી વેજીટેબલ્સમાં આપણે વટાણા લીધા છે, પછી ગાજર છે, ડુંગળી અને આ લીલું લસણ લીધું છે. હજી મારે લીલી ડુંગળી નથી આવી, આવે એટલે હું એમાં ઉમેરી દઈશ. અને આપણે પહેલાં તો છે ને આ ચોખા છે તેને બે ત્રણ પાણી ધોઈને વોશ કરી પછી ચડવા મૂકી દેવાના છે અને એ ચડે ત્યાં સુધીમાં આપણે આ બધું વેજીટેબલ કાપી લેવાનું છે. તો ચાલો હું તમને આગળની રીત બતાવું. તો ચાલો, આ આપણા ભાત આપણે ચડવા મૂકી દીધા છે અને અધકચરા ચડી પણ ગયા છે. આપણે એને સાવ બાફી નથી નાખવાના, થોડાક અધકચરા થાય ત્યાં સુધી કરવાના છે, એકદમ છૂટા છૂટા કરવાના છે. જ્યારે થોડા ઘણા બફાઈ ગયા હોય ત્યારે જ તે આપણે આ વટાણા અંદર નાખી દેવાના છે, કેમ કે લીલા વટાણા હોય એને ચડતા વાર નથી લાગતી, એટલે એને આપણે ભાત જ્યારે અડધા ચડી ગયા હોય ત્યારે વટાણા નાખી દેવાના. બીજું એમાં અત્યારે હળદર નાખી દેવાની છે, મીઠું નાખી દેવાનું છે અને આ ઇલાયચીનો આપણે અધકચરો પાવડર કર્યો છે એ પણ અત્યારે આમાં નાખી દેવાનો છે, એટલે એ બધા એનો સ્વાદ આમાં બેસી જાય અને હળદરથી ભાતમાં ચોખામાં કલર આવી જાય. એના પછી આપણે આવી રીતે ધીમા હાથેથી હલાવી લેવાનો છે, એટલે ચોખો ભાંગી ન જાય. ચોખો એકદમ આપણે આખો અને છૂટો રાખવાનો છે, એટલે એને આપણે આવી રીતે ધીમા હાથેથી હલાવી લેવાનો છે અને હવે થોડીક વાર જ એને ચડવા આપણે દેવાનો છે. તો ચાલો, આપણો પુલાવ થઈ ગયો છે તૈયાર. આપણે ભાત જે ચોખા બાફવાના હતા બાફી લીધા છે. જો કેવા સરસ છૂટા અને સરસ પીળા પીળા થઈ ગયા છે. હવે આપણે તવલું ક્યારનું તપવવા મૂકી દીધું છે, એમાં આપણે ભાત પ્રમાણે ચોખા પ્રમાણે તેલ નાખશું, પુલાવ પ્રમાણે. તો આપણે ત્રણ ચાર પાવડા તેલ નાખશું. જેટલા તમારે ચોખા તમે લીધા હોય એ પ્રમાણે તમારે તેલ નાખવાનું છે. બધા શાકભાજી એમાં સતળાઈ જવા જોઈએ. આપણે તવલું પહેલેથી જ તપવવા મૂકી દીધું હતું, એટલે તેલ આપણું ગરમ તરત જ ખાલી થઈ જશે. અને અત્યારે શિયાળામાં આવું વેજીટેબલ બધા સરસ આવતા હોય તો તમારે એવી રીતે પુલાવ વેજીટેબલ નાખીને ખાવ એટલે મોટાઓની સાથે સાથે છોકરાઓને પણ મજા આવી જાય. હવે તેલ આવી ગયું છે, આપણે જીરું નાખી દેશું. આ બધા ખડા મસાલા છે એ નાખી દેશું. ખડા મસાલા છે બધા એ નાખી દેશું.
ખડા મસાલા બધા ઓલા થઈ ગયા છે. હવે આપણે એમાં ડુંગળી નાખી દઈશું, લીલું લસણ બે ભેગું આપણે સુધારી દીધું, એટલે આપણે વાસણ જરાક ઓછા થાય, નહીં તો વાસણ તો બૈરાઓને ઝૂટકવાના હોય છે, એટલે બને એટલા ઓછા થાય એટલે બધું ભેગું સુધારી નાખ્યું છે. આપણે ડુંગળી બરોબર લસણ ને ડુંગળી સતડાઈ જાય પછી આપણે એમાં નાખશું આપણા શાકભાજી. એમાં સરખી રીતે સાતળી લેશું આપણે. પછી આપણે આ જેના શાકભાજી આપણે સુધાર્યા છે તે નાખી દઈશું આપણે. ગાજર છે, મરચાં છે, વટાણા તો આપણે ભાતમાં નાખી જ દીધા હતા. હવે ઘડીક વાર આપણે એને ગાજર છે એટલે ચડવા દેવા પડશે, એટલે ઘડીક વાર આપણે એને ઢાંકીને રહેવા દેશું. હવે બધા વેજીટેબલ આપણે જો સરસ ચડી ગયા છે. પછી આપણે એમાં મીઠું નાખશું, એક ચમચી જેટલું મીઠું નાખી દેવાનું છે. આપણે બાફવામાં ભાત બાફવામાં નાખ્યા હતા, ચોખા બાફવામાં મીઠું, એટલે આમાં આપણે એ રીતે નાખશું. થોડુંક આપણે ખાંડ નાખી દેશું, કેમ કે આમાં ગળાશ ખટાશ બધું હોય એટલે આપણે એમાં ખાંડ નાખી દેશું. પછી અડધું ફાડું આપણે લીંબુ નાખી દેશું. પછી આપણે લાલ મરચું નાખી દેશું. હળદર તો આપણે ભાતમાં નાખી છે એટલે નથી નાખવાની, લાલ મરચું નાખી દેશું. એક બે ચમચી જેટલું નાખશું. સાતડી લેશું એને સરસ રીતે. પછી આજે આપણા પુલાવ ભાત બનાવ્યા છે એમાં આપણે એડ કરી દઈશું, નાખી દઈશું. એકદમ કલરફુલ સરસ મજાના આપણા પુલાવ ભાત બનશે. લીલા પીળા વટાણા નાખ્યા છે એમાં એટલે અને ભાત પીળા અને એકદમ કલરફુલ આપણા રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટમાં જેવા બનાવે ને એ જ રીતના આપણા પુલાવ બનશે. એને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. પોચા પોચા હાથે કરવાનું એટલે આપણા ભાત હોય એ ભાંગી ન જાય, એકદમ આખા સરસ મજાના ભાત રહે આપણા. તમે જોઈ શકો છો. એટલે આપણે સાવ એને ધીમે ધીમે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે ધીમે ધીમે એને આપણે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે એમાં આપણો આ પુલાવ તૈયાર થઈ ગયો છે. હવે એમાં આપણે જોતા પ્રમાણમાં ધાણા નાખી દેશું, એટલે સરસ મજાનો એનો સ્વાદ એ વધી જશે અને સરસ પણ લાગશે પુલાવ. લીલા ધાણા અત્યારે શિયાળામાં સરસ આવે છે, એટલે આપણે લીલા ધાણા પણ એમાં નાખી દેવાના છે અને સરખી રીતે આપણે હલાવી લેશું.
તમે જોઈ શકો છો, એકદમ કલરફુલ આપણો પુલાવ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આ આપણા પુલાવ ભાત થઈ ગયા છે તૈયાર. એકદમ રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે તેવા આપણા પુલાવ ભાત થઈ ગયા છે તૈયાર. જો તમને અમારો પુલાવ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.